સાંકળમાં કેટલો વજન હશે?
20 કિલો માથે 250 ગ્રામ.
કેટલા સમયથી ચાલો છો?
એટલે આજે ત્રીજું વર્ષ બેસ્યું મારું.
અને કેટલા વર્ષ સુધી?
7 વર્ષની માનતા છે મારી.
સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોની અંદર. તો તમે એમ વિચારતા હશો કે આ લોકો કાલના નીકળ્યા પણ રાત ક્યાં રોકાણ્યા? તો રાત રોકાણ્યા અમે જય માતાજી મિત્ર મંડળ શિવલખા ગામની અંદર અમે રોકાણ્યા હતા. રાત્રે કઈ શૂટિંગ કર્યું નથી કારણ કે અહીંયા આગળ ગરબા ચાલુ હતા. ગરબાની બહુ રમઝટ બોલાઈ કારણ કે અહીંયા યુવાનો અને વૃદ્ધ લોકો પણ ગરબા રમી રહ્યા હતા. એનું અમે શૂટિંગ નથી લીધું કારણ કે કોપીરાઇટ અને ક્લેમના કારણે આપણે નથી લીધું, બરાબર. તો આ કેમ્પ છે એ શિવલખા ગામનો છે, બરાબર, અને યુવાનો કરી રહ્યા છે. અને આ કેમ્પની અંદર શું શું સુવિધા છે એ બધું જ આપણે વિગતવાર આપણે તમને જણાવીશું. જય માતાજી મિત્ર મંડળ, શિવલખા ગામની અંદર આપણે રાત્રિ રોકાણ્યા. તો અહીંયા આગળ આપણે રાત્રિ રોકાણ્યા હતા, બરાબર. અહીંયા ચાર્જિંગની સુવિધા, બે કુલરની સુવિધા અને અહીંયા આગળ રાત્રે પદયાત્રીઓ બધા અહીંયા રોકાણ્યા હતા. અને આપણે રાતે શૂટિંગ નહોતું કર્યું એનું કારણ હતું કે અહીંયા આગળ લોકોએ ગરબાની રમઝટ બોલાવી હતી રાત્રે. સરસ મજાનું આયોજન કેમ્પનું કરેલું છે. અને અહીંયા આગળ જમણવાર હતો, આ કાઉન્ટર છે, અહીંયા આગળ જમણવાર હતો. જમણવારની અંદર બાજરીનો રોટલો, કઢી, ખીચડી અને ગાંઠિયાનું શાક, છાશ, મીઠાઈ અને છાશ હતી અને ઘઉંની રોટલી પણ હતી, બરાબર. અહીંયા આગળ નાવા ધોવાની અને રહેવાની ઉત્તમ સગવડ છે. ચા પાણીની વ્યવસ્થા છે, બેસવા માટે ખુરશીઓ હોય અને અહીંયા આગળ રસોડું બનાવવામાં આવે છે, બરાબર. તો હાલ જે લોકો હવે સવારમાં આવશે એમના માટેની બધી જ તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે અને સરસ એવું ગ્રાઉન્ડ પડ્યું છે. અહીંયા પણ લોકો સૂતા હતા. તો ભાઈઓ તથા બહેનોને રહેવા માટેની ઉત્તમ સગવડ છે, બરાબર. અને આ લોકો લગભગ 15 વર્ષથી કે અમે કેમ્પ કરીએ છીએ. જ્યારે શરૂઆત કરી ત્યારે ચા પાણીની શરૂઆત કરી હતી, બરાબર. અને અત્યારે જમવાની, રહેવાની, નાવા ધોવાની ટોટલ સગવડ, મેડિકલ સગવડ, કોઈને પગ દુખતા હોય, હાથ દુખતા હોય, ગળું, માથું કે કોઈ બી વસ્તુ મેડિકલને લગતી તમામ સુવિધાઓ કરવામાં આવે છે, બરાબર, અહીંયા આગળ. અને બહુ સારી એવી ભાઈઓએ સેવા આપી. તો ભગવાન માતાજીને પ્રાર્થના કરી કે જે એમને જે આપ્યું છે એનાથી પણ સવાયું આપે. લોકોની સેવા બહુ સરસ છે. તમે જોઈ શકો છો કે પેલી બાજુ મોરાગઢ જે ચાલીને લોકો જઈ રહ્યા છે એમને પણ બોલાવી રહ્યા છે. આવો નજારો ભાગ્યે જ જોવા મળે. એક બાજુ ગાડીઓ જતી હોય, એક બાજુ રેલગાડી જતી હોય, બરાબર. ભાગ્યે જ આવો નજારો જોવા મળે, તમે જોઈ લો. અને એક બાજુ પાણી, બાજુમાં રેલગાડી જઈ રહી છે અને એક તરફ હાઈવે છે. હાઈવે અને રેલવે ફાટક બે નજીક નજીક, તમે જોઈ લો.
સરસ નજારો જોવા મળે છે. પ્રાચીન કાગેશ્વર મહાદેવનું મંદિર છે. સરસ મજાનું મંદિર છે. બહારનો નજારો જોઈ લો, બહારથી પણ બહુ સરસ એવું મંદિર દેખાય છે. અમે રાધનપુરથી માતાના મઢ જઈ રહ્યા છે, એટલે કે આશાપુરા માતાજીના મંદિરે. તો વચમાં આ મંદિર આવ્યું છે, તો ત્યાં આગળ આપણે દર્શન કર્યો, બે ચાર ફોટા પણ પાડી લીધા છે. તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો કે આ મંદિર ક્યાં આવેલું છે. પ્રાચીન કાગેશ્વર મહાદેવનું મંદિર અને સારી એવી જગ્યા પણ છે. જય માતાજી મિત્રો. તો મા આશાપુરાના મંદિરે લોકો પગપાળા તો જાય છે, પણ તમે જોઈ રહ્યા છો કે સાંકળ બાંધીને પણ જાય છે, બરાબર? અને ઘણા લોકો સાંકળ બાંધી અને પાછા પગે પણ જતા હોય છે. આગળ પગે તો ઠીક વાત છે, પાછળ પગે પણ જતા હોય છે. તો આ ભાઈ આપણને રસ્તામાં મળ્યા છે, આપણે એમને પૂછીએ કે ક્યાંથી છે અને ક્યાં જઈ રહ્યા છે. જય માતાજી.
મોરબી થી થઈ ભાઈ.
મોરબી થી છે અને ક્યાં જઈ રહ્યા છો?
માતાના મઢ.
માતાના મઢ આશાપુરા જઈ રહ્યા છે.
હા,
સાંકળમાં કેટલો વજન હશે?
20 કિલો માથે 250 ગ્રામ.
20 કિલો અને 250 ગ્રામ વજન છે. અને કેટલા સમયથી તમે ચાલો છો?
2.5 દિવસ થયા.
2.5 દિવસ થયા છે. અને કેટલા વર્ષથી ચાલો છો?
2 વર્ષ.
2 વર્ષ. આ બીજું વર્ષ છે, બરાબર? ભાઈને તો જઈ રહ્યા છે. રસ્તામાં તમને ક્યાંય મળે તો તમારાથી જે બને એ ભાઈની સેવા પણ કરજો, જરૂરથી સેવા કરજો. તો બોલો આશાપુરા માત કી જય.
જય.
માતાજી મિત્રો. તો તમે જોઈ રહ્યા છો કે ગરબો ઉપાડી અને માતાના મઢ જઈ રહ્યા છે. તો ક્યાંથી આવે છે આપણે બધું પૂછી લઈએ. ક્યાંથી આવો છો?
આવી હે આમ કચ્છના જ છીએ અમે, પણ રાયપર છીએ.
હા, રાયપરથી.
હા, જાય માતાના મર.
અને ક્યાં જઈ રહ્યા છો? માતાના મઢ જઈ રહ્યા છે.
હા, અને એટલે આજે ત્રીજું વર્ષ બેસ્યું મારું અને 7 વર્ષની માનતા હે મારી એમ.
કેટલા સમયથી ચાલો છો અને કેટલા વર્ષ સુધી ચાલ? 7 વર્ષની માનતા હે. આ ત્રીજું વર્ષ ચાલીને જઈ રહ્યા છે. અને નથી કહેતા કે જ્યાં દવા કામ ના આવે ત્યાં દુઆ કામ આવે છે. કંઈક નહીં કંઈક માનતા હશે ભાઈની, એટલે ચાલીને જઈ રહ્યા છે.
હા
એ પણ આપણે પૂછી લઈએ, શું માનતા હતી?
હા, માનતા એટલે મારા બાપાને હાર્ટએટેક ઊભો થઈ આવ્યો હતો.
હા.
એમાં માતાજીને મેં આશાપુરાને જાત કર્યા હતા કે માતાજી તમે જો દવાખાનો તો માણસને હોય જ, પણ મતલબમાં તમારે માનતા લીધી આશાપુરાની 7 વર્ષની, એ જો મેર કરી નાખો તો બરોબર થઈ જાય, તો હું તમારામાં 7 વર્ષની માનતા રાખીશ.
હમ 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 તો મિત્રો, દવા અને દુઆ બે વસ્તુ ચાલુ રાખવી જોઈએ, બરાબર?
હમ હમ
તો ભાઈએ પોતાના પપ્પા માટે માનતા રાખી હતી, એમની માનતા પૂરી થઈ એટલે 7 વર્ષ ચાલીને જવાનું છે.
હા હમ
આ ત્રીજું વર્ષ છે.
હમ
તો બોલીએ આશાપુરા માત કી જય.
માતની જય.
જળ સેવા એ જ પ્રભુ સેવા. ખુલ્લા આકાશની નીચે તડકાની અંદર આ લોકો સેવા કરી રહ્યા છે. રાજકોટ થી રોનક ગ્રુપ વાળા લોકો સેવા કરી રહ્યા છે. તો આપણે સેવા ભાવી લોકોને પણ પૂછીશું કે તમે આ ક્યારથી સેવા કરી રહ્યા છો ને મિત્રો કેટલા સમયથી તમે આ સેવા કરી રહ્યા છો?
10 વર્ષ થયા.
10 વર્ષથી. તો તમે જોઈ શકો છો કે આ 10 વર્ષથી સેવા કરી રહ્યા છે, બરાબર. તો ખુલ્લા આકાશની નીચે આ લોકો જળ સેવા અને પેલી બાજુ તમે જોઈ શકો છો કે જમણવારની પણ સેવા કરી રહ્યા છે અને પેલી બાજુ તરબૂચની સેવા પણ થઈ રહી છે, બરાબર. અમારે રાધનપુરથી ટીમ નીકળી હતી, અહીંયા લાંબી થઈ થઈને પડી છે. આ અમારો પેળિયો મજૂર ઉઠ્યો, બરાબર. એક ભાઈ આમાં જા એવડી બાજુ આ હાડા હાડા ઉઠ્યા મારા બેટા, તમે જોવો ફટાફટ. એ જોજે હો, એ એક ગોથું ના આવે, જોજી ગોથું ના આવે. એ કો પેલા ભાઈ હારું તકલીફ નથી પડી ગતું. અમારા લાલભાઈ, બરાબર. બધા એમ કેમ ભુજ પહોંચ્યા હે હજુ, બરાબર. હજુ કેટલા 2 દાડા થાય?
આજે
2-2.5 દિવસ જેવું થઈ જાય, બરાબર. પેળિયા બાકી મજામાં એમ ને? સુઈ જા પાછા હેડ. તો ભાઈઓ સાથે અહીંયા કેમ્પમાં બેઠા અને ચાર્જિંગ કર્યું, વિહમો ખાધો અને વાતચીત કરી બધા જોડે, કેમ કેમ છો બધા. અત્યારે હાલ બહુ ખુશ છે, બરાબર. અમારો પેળિયો પણ બહુ ખુશ છે, જોઈ લો, બરાબર. પેળિયો એમ કેમ છે અમારો. તો આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું બીજા નવા વિડીયોની સાથે. ત્યાં સુધી આપણા જૂના વિડીયો છે એ જોતા રહો. જય માતાજી.